નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
રાષ્ટ્રીય કલા પ્રદર્શન અને સ્પર્ધાએ આત્મહત્યા સામે લડવા માટે ઓફલાઈન સહભાગીઓને હાકલ કરી. મિશન લાઈફ એએમએએમ કન્સલ્ટન્સીઓના સહભાગથી ગુંજની જાહેરાત કરતા ગર્વ અનુભવે છે, જે આત્મહત્યા સામેની લડાઈમાં જાગૃતિ લાવવા અને આશા જગાડવા માટે સમર્પિત છે. અનમોલ જિંદગી, કિંમતી જીવન થીમ ઉપર આધારિત આ અનોખી ઘટના ઓફલાઈન સહભાગીઓને વિવિધ કલા સ્વરૂપો દ્વારા પોતાને વ્યક્ત કરવા માટે આમંત્રિત કરે છે, જે ચાલો જીવન જીવીએ અને ચાલો જીવન બચાવીએના શક્તિશાળી સંદેશોને પ્રોત્સાહન આપે છે. ગુંજ આત્મહત્યા સામે વિશ્વની પ્રથમ કલાત્મક ક્રાંતિ તરીકે ઓળખાય છે, જેનો હેતુ સર્જનાત્મક અભિવ્યક્તિ દ્વારા નોંધપાત્ર અસર ઊભી કરવાનો છે. આ સ્પર્ધામાં કલાકારોને વિવિધ શ્રેણીઓમાં ભાગ લેવા માટે આવકારવામાં આવે છે, જેમાં નીચેના સમાવેશ થાય છે: ચિત્રકામ, શિલ્પ, નાટક, નૃત્ય, ફોટોગ્રાફી, કવિતા, રંગોળી, ટૂંકી ફિલ્મ, મહત્તમ દસ મિનિટ. અમારું માનવું છે કે કલામાં એવો સંદેશાઓને સાઝા કરવાની, પ્રેરણા આપવાની અને સંચાર કરવાની ગહન ક્ષમતા છે જે ક્યારેય ફક્ત શબ્દો જ નથી કરી શકતા. એએમએએમના પ્રોજેક્ટ સ્થાપક ડોક્ટર પૂર્વી ભીમાણી કહે છે કે, ગુંજ દ્વારા અમે વ્યક્તિઓને તેમની સર્જનાત્મકતાને આત્મહત્યા સાથે શક્તિશાળી અને મહત્વનું એક પ્લેટફોર્મ પૂરું પાડવા માંગીએ છીએ, જે જીવનના અમૂલ્ય સ્વભાવને મજબૂત બનાવે છે. પ્રોજેક્ટ ડિરેક્ટર વિભા પટેલે ઉમેર્યું, આ પ્રદર્શન અને સ્પર્ધા ફક્ત એક ઘટના કરતાં વધુ છે. તે લોકોને એકસાથે લાવવા અને માનસિક સુખાકારી અને એકબીજાને ટેકો આપવાના મહત્વ વિશે વાતચીત શરૂ કરવા માટે આ એક મોમેન્ટ છે એવું કહી શકાય. અમે બધા મહત્વાકાંક્ષી અને સ્થાપિત કલાકારોને આ મહત્વપૂર્ણ પ્રયાસમાં અમારી સાથે જોડાવા માટે પ્રોત્સાહિત કરીએ છીએ. ભાગ લેનારાઓ પાસે એક લાખ જીતવાની આકર્ષક તક છે. અનમોલ જિંદગીની ઉજવણી અને પ્રશંસા કરવા માટે આ કલાત્મક ક્રાંતિમાં અમારી સાથે જોડાઓ.
જિંદગી જીવવાની મજા જ કંઈ ઓર છે વાલા, તો શું કામ રડતા રહેવાનું? એકલા જ આવ્યા હતા અને એકલા જ જવાનું, તો પછી શું કામ ગભરાવાનું? સારી સોચ છે તો જ જિંદગીની અસલ મોજ છે. રડતા આરો નથી આવવાનો વાલા, હસતા જ જગ જીતી લેવાશે, તો પછી શું કામ ભાગી છૂટવાનું? જિંદગી જીવવાની મજા કંઈ ઓર છે, શું કામ રડતા રહેવાનું? નમસ્કાર, હું વિભા પટેલ, શિલ્પકાર. અમમ ફાઉન્ડેશન દ્વારા આયોજિત art exhibition cum art competition, એટલે કે પ્રદર્શની સાથે સ્પર્ધા, કે જ્યાં આપણે નાના મોટા જેટલા બી કલાકારો છે, કલાકારોએ આપણે સહભાગી થવાનું છે, જે સ્પર્ધામાં ભાગ લેવાનો છે અને આપણી કૃતિઓ દ્વારા લોકોને પ્રેરિત કરવાના છે જીવન જીવવા માટે, કેમ કે જિંદગી ખૂબ જ અનમોલ છે. ધન્યવાદ.
અનેક કલાકારો જીવન મંચને ના જીતી શક્યા, એમના રંગમંચની કલાઓને જીવન કલા સુધી ના પહોંચાડી શક્યા. હું તમારા દ્વારા વિનંતી કરું છું, પ્રભુના આશીર્વાદ અને આદેશથી અમૂલ્ય જીવન અનમોલ જિંદગીના કાર્યક્રમમાં તમામ પ્રકારની કલાને અમે આમંત્રણ આપી રહ્યા છે, કલા મહાકુંભ કરી રહ્યા છે, જે વાત કરે જીવન અનમોલ છે. ચાલો બધા મળીને દરેક જીવનને સાક્ષાત્કાર કરીએ, આગળ વધીએ અને વધારીએ. હું રાહ જોઉં છું અનમોલ જિંદગી કાર્યક્રમમાં. તમે તો જોડાશો જ, મને ખબર છે. ચાલો મળીએ ઝડપથી.
Subscribe now and press the bell icon. Never miss an update.